તો ગાઈઝ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. હમણાં હું જો તો પેટ્રોલ લઈને, ઠીક હે, હા, ડબ્બામાં પેટ્રોલ હતું. એક દોસ્તને પેટ્રોલ મટી ગયું જસ્ટ આપણા ગોળ નાકાની. આ તો હું અબ્બાર હું પેટ્રોલ લઈને ગયો તો અબ્બાર રિટર્ન જાઉં. અહીંયા આવો રસ્તો હે, સોખંડે ઝાડ ઉગી ગયો હે, તો બસમાં એક ગલી ટાઈપ બની ગયું હે, ઠીક હે. બાકી તમે અહીં જોઈ શકો, અમારી મકાઈ હતી ની એ પૂરી વઢાઈ ગઈ, I mean પૂરી જે મકાઈ ખૂટી લીધી. બાકી સબ આ કમ્પ્લીટ વાળા નવરા થઈ ગયા અહીંયા. આ જુઓ, એક નંબર. તો ચલો અમે આપણે જઈએ બાર ઘેર. આ ઘર આટલું પડી ગયું. આ જો, પોહે પોહે પોહે, પાણી પી લે પોહે. ધુમો કા બેહી રહ્યો હે. તો ગાઈઝ, આ હે કડાકૂટનું શોમન. તો અમારે Kadakut કરવાની હે, ઠીક હે, I mean Instagram reel shoot કરવાની. જાલીને જાય ગઈ.
અનિલ રે માસાણી.
ઓહો, હા, લે, हाँ हाँ हाँ, કંકુકડા भी है वहाँ।
अगरबत्ती और कंकु की डब्बी लेके आ। तो अगरबत्ती માસાણી મોટો.
અરે હે, લે અગરબત્તી સેટ કર.
ખાસું મોટો વિડીયો બનાવી દેવાનો એટલે ભાગ ભાગ કરવા.
બધો ભજન આમાં.
હા, અલગ અલગ લગાવવાનું પર એક જ ભાગ એમ મોટો છે, મોટો કરી દે.
લે. ઓન હું કાઢું પાડી દીધું હતી.
તો ઉપર તો કરવાનું પેલું મેં થાય છે.
આ હું આડ દેવાનો.
હા, પછી પેલું ઉપર મેં પછી ઓમ.
આડો મરદાન થોડું જ કરવાનું, મારે કોઈ જીવતો રાખવાનું.
નીનો વડા કોરભાઈ હાકુ ભવાની તારો
આયો
આખો વ્લોગ બનાવ, કોમેડી વિડીયો, મસ્ત કોમેડી વિડીયો બને મસ્ત.
આયરો. એ લગાવી દે તો પછી એમાં કોઈ કોપીરાઇટ નહીં આવે. આયો રોમા દણીનો વડા કોરભાઈ હાકુ ભવાની તારો આયરો.
કો મને આવડતું થી આયો.
હટ
હટ,
હટ.
મેરી બાત દે. શૂટિંગ થઈ ગયું ગાઈસ. એ કંકુ ઢોલ નાખ્યું ડફોળો મારે આવું કર્યું.
હા.
શીટ ગાઈસ, બગાડી નાખ્યું આખું. દાદી એ નાહી ગઈ, કંકુ બગાડી નાખ્યું.
આખું કંકુ કંઈ નાખું મોટે છોપડી નાખું આખું.
હે. ભૂત મળી જાય, વિડીયો બનાવીએ.
હે
મસ્ત ભૂત મળે, હેવી વિડીયો બનાવીએ. મારે ખાવાની.
બરોબર. ચેવું છું રે? હે
બરોબર હે તો.
પોતે કંકુ આવ્યું મન તો ભાઈ. ઓ ભરતન તો કંકુ આવ્યું.
વિડીયો બનાવી. અરે રે, કંકુ કંકુ પડી લ્યા તો તો નવરાત્રી પર પડસો આવી ગયું એમ કે
અરે ભરત નવરાત્રીમાં કંકુ આવ્યું.
ભગત બની ગયો લાતો.
એવું
ઓહો, કંકુ આવી લે મન તો. હું તો સંત બની ગયો. ગાઈસ, કોમેન્ટ કરીને બતાડા હું કેવો લાગુ, મસ્ત કે ખરાબ? લેડા રે એકડા Kadakut કરવી.
કરવાની.
હે લેડા તાન ચાલુ કરો.
કરવાની.
એમ તો કંકુ સોપડી નાખ્યું.
કરીએ.
ભગત બની ગયો એમ.
હું સંત બની ગયો.
મહાસંત.
હા, પલટી પેક જ જતા ને પેક નહીં કરવું પડે. આ વેરી નાખ્યું
હાલે તું.
તો ઓને થોડું રાહ દેવાનું. इसको भी ले जाना पड़ेगा और ये सब चुनड़िया ले लो.
રાજ્ય હેજી. એક વિડીયો હાલ.
ટ્રાન્સફર કરી દે લે પછી પર આજુ લે આ લાવજે.
અરે આ તો પેલી જોઝરે થાય યાર, એમ કેમ કરો તમે?
જો તને જો આ Kadakut કરી અમે આ બધું લઈ જવાનું.
જોઝર કેવાય તાર.
તો ગાઈસ, કમ્પ્લીટ શૂટ થઈ ગયું. ચલો અમે ફ્રેશ થઈ જઈએ. કમ્પ્લીટ નાઈ નહીં, કેમ કે આ આખો સંત કબીરનો વેહ લેવા જ ગયો હોય. તો ચલો અમે નાઈને જ છે ફર્સ્ટ. ચલો, આ હે પોણી, આ શેમ્પુ સાબુ. અમે નહીં જ છે ફટાફટ. ચલો, આરામ થકી, આરામ થકી. તો ગાઈસ, આપણે કમ્પ્લીટ નાઈ હાઈને ફ્રેશ થઈ ગયા, ઠીક છે. તો અબાર આપણે જવાનું આ બલ્લીની વાડામાં બોધવા બદલે. તો ચલો, નીચો વાણી ખાયું હશે બધા એમ તો પેલા પાપા બધા ને. હે હે હવે ત્યાં હે હુ હુ હુ.
એક બલ હે અને એક રેડી, ઠીક હે. તો ચાલ, એ હે અમે તો હા વાત નહીં દે લડાય હે પર કિસે ફટાફટ હે હે આઈ જા જા દે. હું કરું? આ આ લા આ આ આ આ આ પેજી પેજી. હમ હમ બસ. હમ હમ ઉઠા. હમ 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 બસ. આ લા, એ નહીં પડી. ઓ મકલાઈ હે ફૂલ. ભાઈ પી જો ગઈ જો ને બહન બહન તેરી નહીં પડી, જતી રહી. તો ચલો, હમણાં ઘેર છું, એની કુટા તો જો જાય, પરેશાન થઈ ગઈ. લે, આઈ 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 આઈ, લે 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 લે. હોય પાછી આઈ યા, ઈ પાછી આઈ, ઈ આઈ. દેશી દેશી જુગાડ લગાવ્યો હે હવા બદલે. લે. આજના વ્લોગમાં તમે જોયું કે આપણે બન્યા હતા ભુવા બી, ઠીક હે. તો ભુવા બન્યા હતા ભુવા. તો અબાર હું આવી ગયો, લગભગ 2થી 3 કલાક આપણે વાડાના અંદર શેડ્યું ટ્રેક્ટરી કરીને. અબાર હું આવી ગયો જસ્ટ ઘેર અને નાઇટ લગભગ 8 વાગી ગયા, ઠીક હે, રાત. તો ચલો, I hope તમને આ વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વીડિયો में નવો વ્લોગ લઈને. તબ તક કે લીએ bye bye, love you, bye bye.